પોલીસ મથક વિસ્તારમાં વ્યાજખોરોના ત્રાસથી એક ઇસમે આપઘાત કર્યો હતો જે મામલે ભાગે છૂટેલા વ્યાજખોરને ક્રાઇમ બ્રાન્ચે મહેસાણા ખાતેથી ઝડપી પાડ્યો હતો સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા મૈધરપુરા વિસ્તારમાં રહેતા સાબિર ગુલામ મુસ્તફા શેખના ત્રાસથી ગુલામ ઇસ્માયલ શેખના નામે ઇસમે આપઘાત કર્યો હોય આપઘાત કરવા દુષ્પર્ણાનો ગુનો મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો જેમાં આરોપી સાબિર ગુલામ મુસ્તુફા શેખ નાસ્તો ફરતો હતો તેને ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા મહેસાણા જિલ્લાના ઉનાવા ખાતે મીરા દરગાહ પાસેથી ઝડપી પાડ્યો છે જેની પૂછપરછ દરમિયાન આરોપીએ વ્યાજ જમા લીધેલા વાહનો

એના એના કારણે એમને દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી અને એ સારવાર દરમિયાન એમનું મૃત્યુ નિપુ્યું હતું જે બાબતે મૈધર પોલીસ સ્ટે મૈધરપુરા પોલીસ સ્ટેશનમાં શાબીર ગુલામ મુસ્તુફા શેખ વિરુદ્ધ આપઘાતના દુષ્પ્રેરણનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને આ માણસે વ્યાજના ચક્કરમાં આવીને અમનેથી સુસાઈડ કરવું પડ્યું હતું જે અનુસંધાને સાબી ગુલામ મુસ્તુફિયા શેખ વોન્ટેડ હતો અને એની તપાસ ચાલતી હતી ગઈકાલે લેટ નાઇટના ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને મહેસાણા મીરાદાતા ઉનાવા મીરાદાતાની દરગાહ પાસેથી પકડી પાડ્યો છે અને એની પૂછપરછ દરમિયાન અન્ય છ વાહનો ચાર મોટરસાઇકલ અને બે કાર કબજે લેવામાં આવી છે જે અલગ અલગ લોકો પાસેથી પ્રાથમિક દ્રષ્ટિએ વ્યાજનાની સામે પૈસા જે ધિરાણ કર્યું હોય એની સામે અવેજમાં રાખેલી હોય એવી ગાડીઓ હોવાનું ધ્યાનમાં આવ્યું છે આ હિસાબને પકડી વધુ કેટલા લોકોને વ્યાજે પૈસા આપતા હતા ખૂબ ઊંચા વ્યાજા દરે આ લોકો પાસેથીથી વ્યાજ વસૂલતા હોવાની પણ એક પ્રાથમિક માહિતી મળી છે એટલે આના ચક્કરમાં કેટલા આના વ્યાજના ચક્કરમાં લોકો ફસાયેલા છે એની એક તપાસ ચાલે છે અને આ માણસે સુસાઇડ કર્યું છે તો એને કેટલા ટાઈમથી એની પાસેથી પૈસા લીધેલા હતા કેટલું વ્યાજ ચૂકવી શક્યા છે એ બાબતે પણ તપાસ કરી રહ્યા છે